તો મિત્રો, આજે અમારી ગાય ગૌરી અમારી વચ્ચે નથી રહી, એનું અવસાન થયું છે આજે. કોને ખબર શું થયું? અચાનક જ ઘડીકની વારમાં પ્રાણ છોડી દીધા અમારી ગૌરીએ. અમારી વચ્ચે નથી ગૌરી. બતાવું તમને મારી ગૌરી કેવી છે.
એટલી એને ખબર પડે, બોલ.
હે,
કેટલી ખબર કાપે.
ખાણ છે.
આમ સબલું મોઢામાં પકડ્યું ને હેઠું લઈ લીધું.
મારે કુલદેવી તને હાથમાં. ગૌરી, એ ગૌરી, ઘડીકની વારમાં વહી ગઈ મારી વાલો.
મમ્મી, ઓ મમ્મી.
દૂધણી હતી, અમે બીજદાન કરાવ્યું હતું. ગાભણના વેમમાં પછી મૂકી દીધી, હવે ગાભણી છે.
બસ બસ, ખમા પડી.
અરે ગાલી તોડે.
હાલો.
ગોદડું તોડે. અરે ગોદડું લઈ રહ્યો છે.
એ હાલ, હાલ. પૂરું પૂરું, હાલો.
આગળ જજે પપ્પા.
બસ એ આયા. આ ફીરી.
બહેનું કામ કરી. મિત્રો, ગાયો માટે એટલો ચારો લઈ આવ્યા છે. ત્રણ દિવસ હારે સારો. અને આજની ડ્યુટી જો આપણી માથે આવી ગઈ, વાહિંદુ કરીએ છીએ આપણે. આટલી સાફ સફાઈ બાકી છે સામેથી, એટલે આપણે વાહિંદુ કરતા આવીએ છીએ. આ બાસથી પગલા પણ સાફ સફાઈ કરવા આવી ગયા છે. અમારી સેજલને કાબરને ઘેરે જ રહેવું હોય, જો કેમ ચારો ખાય છે સારો. રવિ અને મિશ્રી છે અમારા. રવિ, રવિ, મિશ્રી, મિશ્રી, હાલ મિશ્રી. ના, તમારું બીજું સિલર બારું બાંધ્યું છે આજે. જો કઈ નહીં, અહીંયા અહીંયા કરતી હતી. બે જસાને મને હેઠી ઘડીક. જો બધા બેઠા છે, કેવા લાંબા પગ કરીને બેઠા છે બધા. ગયા છે પાછા નીરડનો ફેરો ભરવા ગયા છે, આવતા હશે હવે. થોડીક સાફ સફાઈ બાકી છે, કરી નાખીએ, પછી જ્યાં બહાર સાફ સફાઈ કરવાની છે. આજે અમારા ભાઈ સોલાર લેમ્પ લાવ્યા છે નવો, બતાવી તમને. સોલાર પ્લેટ ને આરે આવે છે, નવો લેમ્પ છે, તમને બતાવીએ. ઓ લુગડાનો મેલ બેહી જાય.
હા, હું દેવાલો સટાનો તો છે. બહુ મોટી ડીશ. ઓહો, લેમ્પ બારો કાઢી લીધો છે અને મૂકી દીધો ચાર્જ ઉપર. તો ચાલો તમને બતાવું કેવડો મોટો છે. જો મિત્રો, આપણી સોલાર પ્લેટ વાયર વાળું છે. આપણો લેમ્પ ઊંધો મૂકેલો છે, જ્યાં ચાર્જિંગ થાય એટલે બધી લાઇટ લીલી થઈ જાય ને, એટલે ચાર્જિંગ થઈ ગયું. બોલો, જો મિત્રો, કેવડો મોટો ફોક્સ છે. એ વેત એક વેતનો છે આમ, અને આમ તો મોટો છે. સોલાર પ્લેટ મોટી છે. જો આમ છે લેમ્પ આપણો.
દવડું ત્રણ ફૂટનું દવડું છે. જો આપણું વોશિંગ મશીનમાં ડિસ્કો કરે. ના એ એ હા, એટલે ન કર્યું. ચાલો, આપણે લેમ્પને કરી દઈ ચાર્જિંગ થવા. જમવાનું બાકી જ છે, સુકી ભાજી બનાવેલી છે. તો ચાલો જમી લઈએ આપણે.
તો આજે તો ગાયોમાં હાવસ પડ્યા છે. હવે કેટલા માર્યા આગળ આવે પછી ખબર પડે કેટલા ઘરે આવ્યા છે. અમારા માલ એમ હાવસ પડ્યા છે અત્યારમાં. તો માલ આવે છે ભડકીને ઘેરે ગાયો આવે છે. અમારી ગૌરીની આત્માને શાંતિ મળે એવી હું પ્રાર્થના કરજો, કારણ કે અમારી લાડકી ગૌરી હતી. સવારમાં અમારી ગૌરીએ દેહ છોડ્યો અને ચાર વાગે અમારા માલ ચરવા ગયા તેમાં જનાવર પડ્યા. તો પ્લીઝ અમને સપોર્ટ કરજો. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા, પ્લીઝ સપોર્ટ કરવાની ભૂલતા.